સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ હાલ કંટ્રોલમાં આવી જવા પામ્યું છે. જોકે આવી જ રીતે લોકો કોરોના ગાઈડલાઇનનું પાલન કરશે તો કોરોનાને માત આપવામાં આપણે સફળ થશે. તે શનિવારે નવા 127 જેટલા પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે, ત્યારે હવે સુરતીઓ દ્વારા આવી જ રીતે ગાઈડલાઇનનું પાલન કરાશે તો આવનાર સમયમાં આપણે કોરોનાને સંપૂર્ણ માત આપવામાં સફળ થશું. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 81 અને જિલ્લામાં 46 મળી કોરોનાના નવા 127 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,41,765 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ ત્રણના મોત સાથે કુલ મૃત્યુઆંક 2085 છે. સુરત શહેરમાંથી 103 અને જિલ્લામાંથી 109 મળી કુલ 212 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,37,045 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 2635 છે, જેમાં સુરત સિટીમાં 1,10,185 કોરોના પોઝિટિવ કેસમાં 1616ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,580 કોરોના પોઝિટિવ કેસમાં 469ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,06,911 અને સુરત જિલ્લામાં 30,134 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G24 News.